હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બસ તારું હોય છે ને પટપટ.
વાંખી દીધું બાપા.
હો, આ તો ડ્રોન નું મુહૂર્ત કરવાનું છે. ભાઈ તું કમ્પ્લેટ?
હા, કમ્પ્લીટ.
બોલ્યા વગર તું હે ને.
હા.
પોત ફૂલ લતા હેડ, પોત ફૂલ નો ખાલી મુહૂર્ત કરી દઈએ અને ભાઈ ગામમાં વાહ વાહ થઈ જાય આત્મારામની તો.
એ હાર લેતા આવું.
એ ડ્રોન કેમેરો લાયા ભાઈ, અને એવા ઓર્ડરો કરવા છે ને સીઝનમાં અત્યારે આવી ઓર્ડર આવી ગયા આત્મારામ ને તો કે ભાઈ એ આત્મારામ ડ્રોન કેમેરો લાયા છે. વાહ ભાઈ વાહ. તું જા ફૂલ લઈ આવજે, પોત ફૂલ લેજે.
એ હાર.
અને આવો તો બધાને બોલાઈ દઉં એટલે બધા આવી જાય, બધાને કહી દેવું પડશે. પેલા એવા એવા રિક્ષા બાળવા છે સગનિયાના એ ઉકી ખાલે જ ને, અને પેલો રમતુડો અને બાબુલાલ ને અને પેલો નટિયા પોડાળ ને બધાને તમે મફલા બધાને એવા રિક્ષા બાળવા છે. હા, હરે હરે, વાહ ભાઈ વાહ. અરે સીઝન નો ઓર્ડર ભાઈ ચાલુ થાય એ ઘણા દૂર તમે તાર. એ ડ્રોન કેમેરો તો એવો ઉડાડવો એવો ઉડાડવો છે ને આખા ગામમાં દેખાવ છો ગોમ ભાઈ. હા ભાઈ, રૂડું રઢિયામણું ગોમ છે ભાઈ. ડ્રોન કેમેરો લાયા મારો. ફોન ના તો ફોન કરી કરીને બોલાય દો, ના તો એમ કહી આવું. સગનલાલ તો અહીંથી જ્યાં તો ના હોતી જોડે જી આવું તો બધાને કહી જાય છે.
લ્યો બાપા, લાયો.
લાયો ને તું બે, હું આવું.
હા.
આ કેમેરો વાંચા કીધું.
એ હાર. એ હાર.
હા.
એ પાણી પીવા, રોટલા મોટલા ખો અમે ધરાઈને. અમે તમારે તો શું કોમ છે નાના? ગમે તેમ પાણી પીવો અને દોણા ખો ધરાઈને. ભગવાનને ઘણું આલ્યું છે. આપણા લોકો ગોળે નહીં નાના, લોકો ગોળે નહીં. ગમે તેમ ખો તો તાર રોજ સવાર બે ટાઈમ દોણા નાખવાના ને જીવરો પાણી પાવાનું, એવું કામ કરવાનું, પૂન કરવું પડે, પૂન.
ના ના, જબરું ફોન કરો જગનલાલ, કે આવું ના પડે તમને તો.
એટલે આટલો આવો આવો આવો,
કેવું ચાલે છે બોલો?
ચમ ભૂલા પડ્યા?
અરે શું કરતા હતા?
આ કીધું જીવરો દોણા નાખું ને થોડા પૂન કરવું પડે કે નહીં?
ના ના, ફોન તો કરવું પડે.
તાર
જો કે એના બાપના હરખું શીશડું ખવડાવ્યું નહીં ના ફોન કરવાની એકડો છે.
શું કીધું આત્મા?
કોઈ નહીં, એમ કહેતો તો ભાઈ એ લગનની સીઝન આવે છે, ખબર છે ને?
હા, આત્મા છોકરો નહીં પરણાવો તમારે?
છોકરો તો પહેલા જ છે, પણ ડ્રોન લાવ્યો છું, ડ્રોન કેમેરો પેલો આકાશમાં ઉડે ને બધું કેચઅપ કરે.
એ વળી હું પાછો તમે ના ના નાટક લાઈ લાઈ મેલો. આ આચ્યો છે ને એ ગામમાં ગમે તેવું નાટક લાઈ મેલ દે.
હા,
પેલું આત્મા તમારું ગમે તેવું પણ તમારું કામ કરું.
કોમ તો તારા આપણા કોમમાં તો કેવું ના પડે.
હા હા,
અને હું કહેવા તો ખબર છે, હમણાં 9 વાગે મુહૂર્ત છે, ફટફટ હેડે આવો, હમણાં અડધો કલાક જ છે. હા,
આનું આત્માના મુહૂર્ત પર કહેતો ખરા.
ડ્રોન કેમેરો લાવ્યો છું.
એ આત્મા આપણા ડોહાણ ખબર ના પડે બધી ડ્રોન ફોન ની.
હા તો તમારા છોકરાને ખબર પડશે, મુહૂર્તમાં તો આવશો ને
મારે પેલા બોખલા પૂછવું પડશે આત્મા.
તમે? મુહૂર્તમાં મારા ટોકન આવજો, બરોબર? એ આવું પડે નહીં.
હારું હારું આઈ યાર કીધું એટલે આત્મા ખબર ને તમારે છગનલાલ આઈ આવ કે રોય ના.
અને બાજુ પેલા મફલા ને બધાને કહી દેજે, પેલા બધાને.
એ મફલાન મારે કહેવાનું તમારે કહેવાનું હોય યાર.
અરે આ મારા અમે ઇથન તું આવી તો ના તો કહેતો જ છે.
હારું હેડો, હારું હારું.
હા હા હા,
ઠંડો હેમ પાણી ઠોચ્યું છે. મેં શિખર બરફ નાખ્યો છે કે હું છે શિખર પેલા એને બોરમાં પાણી પાણી બરફ નાખ્યો છે કે
મારા છોકરાના તો લીધા લગનિયા અને મનમાં બહુ હરખાય મારો છોકરો, ઢોલ વાગે ડીબાંગ, ઢોલ વાગે ડીબાંગ.
પગ ધોવા પડી.
હા, હું કરો છો?
હા,
હું કરી છે તારો બાપ પોતાના
એટલે ખાઈ લાયો.
ખાઈને તો આવ્યો છું. તારો ભાવ ઓના માથાકૂટ છે ને, હાર્યું બેરું જનનો ઓના કોમમાં દિવાળી પર ટેટો ફૂટો છે ને તારનો એવો બેરો થઈ ગયો છે ને, હારો હરખું અભળિયા નહીં લાગે છે. નટવરલાલ, ઓ નટવરલાલ,
લે ચિયો હમણાં બૂમા પાડે છે કઉ છું આત્મારામ.
તારો ભાઈ કન કોઈ બૂમો પાડતું નહીં. હમણાં બે જો ખાવાનો થયો તો હાર્યો
એટલે તાર ચિયો બૂમા પા આમ ચોક ચિયો બૂમા પાડે.
તારો ભા. ઓય આગોય ઓના જોડે રહીને ઠેઠ કોનમાં કેવું પડશે, નકર ઓને કશું ખબર પડશે નહીં. નટુ કાકા, આપણા તો આપણા ઢોરનું મુહૂર્ત છે તે હમણાં 9 વાગે આવી જજો.
હા, આમ બલૂર ચાલા લાયા કઉ છું.
વાની બેટરી ડાઉન થઈ જાય છે. ચાઇનાની બેટરી કશા કોમની નહીં ભાઈ હો.
આત્મારામ બલૂર ચાલા લાયા કઉ છું.
અરે વાંધો નહીં, અત્યારે તો બલૂને તો તોય ખબર પડશે કે હું લાવ્યો છું. એ બલૂન લાવ્યો છું, હમણાં આવજો 9 વાગે પેડા ખાવા.
હા,
પેડા ખાવા આવજો.
ગોર ખાવા
ઓવા ગોળ ખાવા, ગોળ ને ધોણા ઓના વાદે હું માથાકૂટ નહીં, નકર મારું મગજ ફરી જશે. 9 વાગે આવી જજો. 5 અને 4, 9 વાગે આવી જજો.
નવ કયો ના તમે તમાર કયો છો કઉ છું.
અરે મારો જો કે 8 કે છે, 9 વાગે આવી જજો.
9 વાગે કયો ના તા ભલા આદમી તમે હું આઠ બતાવો છો કઉ છું.
ના ના, મને દેખાતું નહીં ને હાહરા ના હમણાં હું કહેવાનું, હમણાં આપણી હવેલી આવી જજો કીધું.
તમાર ઘેર
ઓવા
કશો તને આવું છું.
હા, મારા કોણ ફાડી નાખવાનો થયો સાર્યો, અહીં છટકવાનું કરો ને.
હું કે છે મારો જો કે હેલિકોપ્ટર લાવ્યો છું. અમે એના છો બાપાના પૈસા છે તે હેલિકોપ્ટર લાવ્યો છે પાછો. હા, હપ્તા ઉપર લીધો છે હેલિકોપ્ટર કઉ છું. કશો હેડવા દે, હેડવા દે, લાગી લાગી હેડવું પડશે. અરે અરે પ્રભુ મારા કઉ છું.
ચાંદને વાત કેટલી વધી ગયા. આ લેબુ એ હરખી કરવા કોઈ આવતું નહીં, મારે જ આવવું પડે.
હાય હાય, તે બહુ વધી છે હલકે પાવડો એટલે કામ કરતો નહીં.
તારે ના હોય તો પોર લગન લઈ લઈએ એટલે જાય જફા નાના.
કોના લગન છે?
જો કેતા વેસ વાયકન જ છે, મને ખબર હતી. પેલો મફલો વાયકન જ ચોક કામ કરતો હશે ઢાવ પર.
મારે તો કામ ચાલુ જ હોય, ખબર હે ને?
હું કરતા તા વાયકન પાછા ખણખોતર.
આ લેબુ જો ચા કેટલી વધી જાય.
આખી જિંદગી તારી ખણખોતર કર્યા એમ જઈ લોકોના સીધા ખોતરી ખોતરી કેવું કર્યું બધું.
શેઢો આપણો જો પેલા પેલા જો.
હારું એ તો વાત જવા દે. પેલા આત્મા મેં તને ફોન બોન કર્યો તો કે નહીં?
ફોન હવે કર્યો કે ક્યાં પોખ્યો કોક લાય.
અલ્યા હું ચાર પોખ્યો વાળું જબરું લાયા છી, હજાર ઉડે છે.
જોઈને આ બલૂન નહીં લાયા ને?
એ તો હારું મને નહીં ખબર, પણ મને ક્યાં મુહૂર્ત કરવાનું છે તે તું પેલા મફલાના ના બધા લેતો હોય ના હોય તો.
હાલ હેડો તો હું આવું.
હા હા તો પાવડો બાવડો ના તો મેલ દો અને હેડો, એ તો બધું હાજર કરજો પાછા.
હેડો. આજ લે.
બાપા ચમ આવશી લાગે શું એ કરવાનું છે ને આઈ ગયા બાપા.
તૈયારીઓ કરી બધી?
હો.
હા હા હા, બધાને કઈ ના આવી ગયો છું હો ભાઈ.
એ હા.
વાહ ભાઈ વાહ, એટલે કલ ખોલી તો બધું મેલીએ, ખોખું તો મેં મેલી દીધું છે ને, બરોબર છે.
હો.
જો જો તૈયારી ચાલી છે મફલા.
લે પકડ તો.
વાત સાચી, તૈયારી હશે.
આ પકડ્યું.
આત્મા તૈયાર કર્યું કે નહીં બધું?
એ આવો આવો જગનલાલ, આવો બધા, આવો ભાઈ, આવો હો છોકરા, જય શ્રી કૃષ્ણ.
એટલે જબરું લાયા છો આત્મા તમે તો. એટલે આ જબરું લાયા છો
બાપા તોડી
અત્યારે તો
એ કશું હાલ નહીં કશું કરવાનું,
નાખી.
નહીં? આત્મા જોવા તો દો તમે. હું બેસો લે એક બાજુ બેસો,
બેજો. આ તો કોઈ નહીં કોઈ જાદુ કરાયું છે, આમ પેલા એના જ ગોટા કરો છો.
જગનલાલ આ બાજુ આવો.
મને જોવા દે ને પેલું.
મુહૂર્ત કરવાનું છે પેલા.
આત્મા મારા છોકરા લગનમાં પાછા આબા દેજો.
હા, તમે તાર બોનું હાલ દેજો પેલા,
ઉડતું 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 આબા દેજો આત્મા.
બોનું હાલ દેજો કીધું.
અને આત્મારામ
કશું વાંધો
હા
નટુ કાકા દેખાતા નહીં, બોલાયા કે નહીં બોલાયા?
ના ના બોલાય જી યો ને હમણાં પાછું ખોટું હમણાં બેજો, હમણાં ખોટું લગાડે હમણાં.
આત્મા મુહૂર્ત કર્યું કે નહીં?
વાત સાચી હે.
મુહૂર્ત અમે કરીએ ને, ઓલા પટલે પોત ફૂલ, પોત ફૂલમાં મુહૂર્ત કરવાનું.
કરવાનું છે.
આત્મા ઉડવો ઉડશે કે નહીં ઉડા?
ઉઠ્યા ઉઠ્યા
ઉડશે.
ઉડશે તો ખરા ને.
ઉઠ્યા કમ્પ્લીટ, તમે તાર ટેન્શન ના લેજો.
કીધું આત્મા એમના મુહૂર્ત કરતા કરતા જતા રહીએ, ગાય ગા પાવ મુહૂર્ત પતી જાય, કેમ મુહૂર્તમાં આયા નહીં?
વાત સાચી છે.
હા એવું થાય
મુહૂર્ત આ તો ખાલી પોત ફૂલનું જ મુહૂર્ત છે. પેડા તો મન બંધ રાખ્યું, પેડા તો પછી રાખ્યા.
કેમ
થોડું ચોકડ્યું ગાર ચોકડ્યું ચાલે એટલે.
છે ને? આ મારી હારી ભૂખડ છે, ખાલી ખાલી મુહૂર્ત નો નાટક કરીને કયું હાલે છે, ખવડાવે છે તાન.
વાત સાચી છે. કોણ ચિયાદાર આપ્યું હે?
સગનલાલ કાર ચોકડ્યું ચાલે છે ને એટલે મુહૂર્ત પછી રાખ્યું.
હા હા
આ તો ખાલી વધારી નાખીએ ને ઉડાડીએ ભાઈ.
હારું આત્મા વેળા એવું કરો તું
લે પોત ફૂલ, પોત પોત ફૂલ નાખજો.
અને નટુ કાકા
નટુ કાકો અમારે એ શિકાર હું કાળા છે ભાઈ, આ તો આપણે તો કીધું છે બરોબર, કહેવાની ફરજમાં આવે તો કીધું છે.
કે આવું તો પર
થોડો નાખો ને.
લ્યો
આત્મા ગમે તે પણ ગમે તે કે ઉપર.
લ્યો બોલો જી ખોડિયાલા.
ગણપતિ ભગવાન કી જય.
જે આત્મા ઉડા તો ખરા બુડો.
જાય જા માં
આત્મારામ, એ આત્મારામ,
ટોપ દબાઈ જાય છે.
જા
એ આયા આવો ટટુ કાકા આવો.
આ બલૂર તો જો કોક લાયા હતા ને.
આ લાયા બલૂર.
અલે હર્યું બલૂર કેટલાનું આવ્યું કઉ છું?
આ તો બહુ મૂઘું છે યાર, કશું કહેવા જેવું નહીં, મૂઘું છે.
આ તો યાર પેલું બતક જેવું દેખાય છે યાર.
બતક જેવું નહીં, મૂઘું કામકાજ છે. આર્યું ભાઈ આવ્યું છે.
તું બંધ કર ના, તને કયું ભારી છે તો કયું ખબર ના પડે નાના.
હા
કોઈ દાડો તો જા તો ખબર પડે ને.
લે માં ગયા ચાર પર કઉ છું.
જો જો આત્મા ગપ્પા ચો હાલે છે. ચાલુ કરજે,
તમે જુઓ, ચાલુ કર. બેજા ભૂ બેજો છોકરો
ચાલુ કર, ચાલુ કર ભાઈ, ચાલુ કરજે.
થાય છે. આવો ધ્યાન રાખજો.
હેલો
ઉડા હા આમાં ચાલુ તો થયું.
એ ઉડ્યો.
હા ભાઈ,
પેલા વાયરો નાખી દો, પેલા વાયરો ખાઈ લો, વાયરો.
જોર વાયરો આવે છે હો ભાઈ. કોમ શેતી એને હમણાં કાપી નાખીએ હમણાં.
વાહ ભાઈ વાહ. લે તમને આવડે છે
નવા નવી જાતના તમને નહીં ફાવ.
નવા નવી મફલર આવડતું હશે લે.
આ
આત્મારામ જો હેડ્યું.
હેડીઓ માં લાવો
હેડ્યું
બાપા પેલું ઉડ્યું.
માર ભાઈ નો. એ જાય જો હે.
આત્મા જોર દેખાય ભાઈ.
બાપા ઉડ્યું.
આત્મારામ જો, આપણે દેખાય જો સગનલાલ,
આવરો ના જતો રહો
એ જો, એ આપણે જો જો ઉપર જો જો
સગનલાલ જો.
આત્મા, આવરું ના જાય.
ના જા જો.
જબરું ઉડ્યું હો આત્મા.
એ ઉભો ઉભો ઉભો. એ બાબુલાલ રૂવેણી કન જવા દઈએ.
હા બાબુરા કે, બાબુરા કે તું તો રોજ વેન, બાબુરા કે તું તો રોજ વેન.
એ વેણી જો. એ બાબુલાલ
લે તો
રૂવેણી જો.
છોકરા
બાબુનો સાથ મારો.
ઓહા જો ના રૂવેણા ચલ્યા
પાછું લાવ,
આ તો ખાચું આ ગુચી હો માર દે.
ભાઈ. વાત ના આપણે પાહુ બોલાઈ દેવું પડશે તો આવી જશે બરોબર.
આવી જો, આવી જો, આવ્યું.
આયો આત્મા, પકડી પાડજો, પકડી પાડજો આત્મા, પકડી પાડો.
કોમ કરજો. એ આયો જો, લઈ લો લઈ લો લઈ લો પેલા
લઈ લે
તું પકડ મફલા, પકડ મફલા, પકડ.
મફલા પકડ, મફલા મફલા પકડ.
આત્મારામ.
હા લે
જબરું છે હો ભાઈ, જબરું ઉડાડ્યું આત્મા.
મેલ્યા હેડામાં મેલ્યા લે હેડ. બહુ જોવાન ના હોય.
આત્મા પેલો ઓર્ડર આપણો લખી લ્યો.
આત્મારામ વાયરો ખાવા પંખો આલજો કઉ છું, મારા પંખો બળી ગયો છે.
તો સગનિયા આવવાનું તો હજુ ખબર જ નહીં કે આવી બધું હું થઈ ગયું. મહાભારત આખી પતી જાય ને પછી કે રોમ કોણ હતા હું કોમ કાજ છે
આત્મા પેલું લખમણ ના તીર કને મારતી હે, આને નહીં ખબર હોય.
કશું ખબર ના હોય ભાઈ.
વાત સાચી છે.
ઓહો
અને જે મજા આવી ને ઓર્ડરમાં બોલ જો જો નોંધી દઉં હતા ભાઈ.
લખી મફલા લખાય તારા છોકરા નહીં પૈ ના ઓર્ડર.
માર તો વાર.
હા ફોન કરી દેજો બરોબર. અત્યારે ચા હા
લખો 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 આપણું. લાલ તુકારામ ભીડે લખી દીધું.
આમાં તો એવું ના રાખવાનું હોય, ખાલી તારીખો લખવાની હોય. સગનલાલ ના ઘેર આવ્યો ઓર્ડર
સગનલાલ, હું એ વરા પહેલાનો ઓર્ડર આપી દઉં.
આપી દો કે ના તો નકમણો.
આત્મારામ આપણે લખી દે વરા પહેલાનું
બરાબર. પેલાનું ઉપર આવો, ચેક કરી બોલો હેડો.
2025 તારીખમાં દો,
2025 ઠોકી લ્યો બરોબર.
પછી બાય બાય બાય.
બીજો મહિનો
મફલદા બીજો મહિનો. વાહ ભાઈ વાહ.
હા
કઈ તારીખ છે?
આપણે 16 તારીખ.
16 તારીખ. હો હો, 16 તારીખ ના તો બે ઓર્ડર છે હો ભાઈ.
બસ બસ બસ.
બે ઓર્ડર પર તો સેટિંગ કરશું.
આત્મા આમાં પૈસા વાળા થઈ જવાના.
તો વાંધો નહીં.
એ તો અઢો સાત પણ.
એ તો વાઢા તો હોય, અત્યારે તો બધા વધારે હોય, આમાં એવું કશું ના કહેવાય.
કેટલા વાઢા હોય છે આત્મા.
પણ નટવરલાલ ઓર્ડર હાલવાનો હતો કે અરે વાંધો નહીં, બે ઓર્ડર હાલવાનો છે કે બેરિયાના?
બાપા બીજી ના આવ્યો.
ઓર્ડર આપવાનો છે તમારે.
એટલે અમારે નાટક નહીં કરવાનું કઉ છું.
અરે ગોડાળો જગન્યા હમણાં.
તે આવું.
બસ આત્મા કોને જવા દે, ના તો કૂટ જાય.
ના, હા, વાંધો નહીં, આવજો આવવાના ઘેર બરોબર. ચા તો અમાર ડોશી નહીં હાલ, નકર ચા પાઈ ગયો હતો આ બધો.
હેડો આમાં પતી ગયું.
પેલા કરો ગોર તો લાવો કઉ છું ગોર.
આપણે બે દાડા પછી મુહૂર્ત કરવાનું છે.
બે દાડા પછી મુહૂર્ત રાખ્યું.
ઓવા.
હા રેડો કશો હતો નહીં.
કારચો કર્યું છે હો.
એ હાલ.
એ આવજો.
આવજો આત્મા.
આ મારું Khodalraj group, હા વાહ, 456.